આગામી લોકસભાની ચૂંટણી 2024ને અનુસંધાને ગીર સોમનાથના વેરાવળ ખાતે પ્રદેશ યુથ કોંગ્રેસની મહત્વની બેઠક યોજવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં પ્રદેશ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં અને ખાસ કરીને જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસનું માળખું વધુ મજબૂત કરવા અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. આ બેઠકમાં 138 વર્ષથી પણ જૂની કોંગ્રેસ પક્ષની વિચારધારા, કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા કામો અંગે ચર્ચા કરવામાં આવી.
આજનો કાર્યક્રમ જે રહ્યો લક્ષ 2024 અંતર્ગત આ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે પ્રશિક્ષણ શિબિર નું આયોજન થયું છે. એની અંદર આ છઠ્ઠી શિબિર જે રહી એ જુનાગઢ લોકસભાની વેરાવળ ખાતે છે. અને પ્રશિક્ષણ શિબિરનો હેતુ જે રહ્યો, યુવક કોંગ્રેસના જે નવી કેડર જે રહી, નવી ટીમ જે રહી, એને કોંગ્રેસનો ઇતિહાસ અને આવતા દિવસોની સામે શું ચેલેન્જ છે કોંગ્રેસની સામે, એનું પૂરેપૂરું શિક્ષણ મળી રહે અને કાર્યકર્તાની કેડર એક તૈયાર થાય એના માટેનો હેતુ છે.
આજરોજ વેરાવળ મુકામે ડિવાઇન રિસોર્ટ ખાતે જુનાગઢ લોકસભાની ગીર સોમનાથ અને જુનાગઢમાં આવતી તમામ વિધાનસભાના અમારા યુથ કોંગ્રેસના કાર્યકરો અને જે પ્રદેશના હોદ્દેદારો છે એમની વિશેષ ઉપસ્થિતિમાં એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા પ્રમુખ પ્રદેશના હરપાલભાઈ ચુડાસમા હાજર રહ્યા હતા, સાથે હું અભય જોટવા પણ હાજર રહ્યો. અને જે આવનારી લોકસભા છે લક્ષ્ય 2024 રાખી અને અમારું ટ્રેનિંગ પ્રોગ્રામનું આખું શીર્ષક છે અને તેને જ તે નામ પ્રમાણે જ જે યુવાનોને આકર્ષવા માટે કે ભાઈ આ કોંગ્રેસ છે જે ગાંધીના વિચારોથી ચાલે છે અને તેમાં જે ભ્રમ ફેલાવવામાં આવે છે, જે વહેમ ઊભો કરવામાં આવ્યો છે, એને દૂર કરવા માટે આ પ્રશિક્ષણ વર્ગ ચાલે છે, જેમાં યુવાનોને જે કોંગ્રેસે કાર્યો કર્યા છે એ હાલ 70 વર્ષ નહીં પણ અમારે જે 138 વર્ષ જૂની પાર્ટી છે, એટલે આઝાદી પહેલાંનો પણ જે અમારો ભવ્ય ભૂતકાળ છે એને પણ માર્ગદર્શન અને એમની પણ જાણકારી આજે.